નમસ્કાર, GSTV માં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરતા પહેલા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર એક નજર કરીએ. આ મહત્વના સમાચાર મળી રહ્યા છે. ધૂળ ખાતી સાયકલને લઈને GSTV દ્વારા ખાસ મુહિમ હાથ ધરવામાં આવી છે કે સરકારી જે યોજના છે, જાણે કે ભ્રષ્ટાચારની યોજના બની ગઈ હોય તેનો આ દાખલો તાજો સામે આવી રહ્યો છે, જેમાં ગરીબ દીકરીઓના હક જે છે તે GSTV દ્વારા મુહિમ ઉપાડવામાં આવી છે કે તેમનો હક તેમને કેમ નથી આપી શકતી સરકાર, તંત્ર દ્વારા કેમ આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે તેને લઈને મુહિમ હાથ ધરવામાં આવી છે GSTV દ્વારા કે આ ગરીબ વિદ્યાર્થીઓને, દીકરીઓને તેમનો હક ક્યારે આપવામાં આવશે, અધિકારીઓ કેમ સાયકલ ફાળવતા નથી, ત્યાં મુખ્ય સવાલ થઈ રહ્યો છે. સરકારની સરસ્વતી યોજના જાણે કે ભ્રષ્ટાચારની યોજના બની ગઈ હોય તેવો મસ્ત મોટો આ દાખલો સામે આવી રહ્યો છે. ગાંધીનગરના અધિકારીઓ કેમ આદેશ આપતા નથી ને કેમ સાયકલો ફાળવવામાં નથી આવતી તેવા મહત્વના સવાલ થઈ રહ્યા છે. કરોડો રૂપિયાની સાયકલો ખરીદી અને ત્યારબાદ હવે વિતરણ કરવામાં નથી આવતું. વિતરણ કરવામાં અધિકારીઓ કેમ નિરસતા ફાળવી રહ્યા છે તેને લઈને સવાલ થઈ રહ્યો છે. કેમ અધિકારીઓને ગાંધીનગરથી આદેશ આપવામાં નથી આવતો? આદેશ આપવામાં આવે તો સાયકલો વિદ્યાર્થીઓની સુધી પહોંચી શકે અને દીકરીઓને તેમનો હક આપવામાં સરકાર ઊણી ઉતરતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, અને જેને લઈને GSTV દ્વારા ખાસ મુહિમ હાથ ધરવામાં આવી છે. GSTV આ દીકરીઓની પડખે ઊભું છે કે આ દીકરીઓને પોતાનો હક ક્યારે મળશે અને સરકારના અધિકારીઓ, સરકાર ગાંધીનગરથી ક્યારે આદેશ કરે અને અધિકારીઓ ક્યારે વિદ્યાર્થીઓને કે દીકરીઓને પોતાની સાયકલ આપી શકે છે. જ્યારે ગરીબ અંતરિયાળ વિસ્તારમાંથી આવતી આ વિદ્યાર્થીનીઓ છે તેમને સગવડતા મળે તે માટે આ સરસ્વતી યોજનાની શરૂઆત કરવામાં આવી છે કે જેને લઈને સાયકલ વિદ્યાર્થીનીઓને આપવાની હોય છે, પરંતુ હજી સુધી પણ આ સાયકલો દીકરીઓ સુધી પહોંચી નથી, દીકરીઓના હક છીનવાઈ રહ્યા છે. તો આ તરફ Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં સરી ગામની શાળામાં સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલો ધૂળ ખાઈ રહી છે, જેને લઈને ધારાસભ્યે ધૂળ ખાતી અને વરસાદમાં પલળી રહેલી સાયકલો અંગે મેળાઓમાં થઈ રહેલા ફોટો સેશન સામે સવાલ ઉઠાવ્યો હતો. સરકાર બાળકોને સમયસર શાળાએ પહોંચવા માટે સાયકલો આપે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્રણ ત્રણ મહિનાઓથી આવીને પડેલી સાયકલો પણ માટે હવે હજી કોઈ સ્પષ્ટતા સામે નથી આવી. ત્યારે હજી પંદર દિવસ આયોજન માટે અને એકબીજાના સંકલનમાં જશે ત્યારબાદ વિદ્યાર્થીઓને સાયકલો મળી શકે તેવી સંભાવના છે.
જરૂરી સૂચના શિક્ષણ વિભાગના ઉચ્ચ કક્ષાના સેક્રેટરી રાવ સાહેબને પણ એક આગળની નકલ અમે મોકલી દઈએ છીએ અને સાથે સાથે દરેક તકેદારી અધિકારીને પણ અમે કહી દઈએ છીએ કે આ સાયકલો સમયસર વિતરણ કરવામાં આવે તો વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરી રહ્યા છે એમને એક આશીર્વાદરૂપ એક સાધન મળી જાય, એ મુખ્ય ઉદ્દેશ છે.
Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં સરસ્વતી સાધના યોજના અંતર્ગત વિદ્યાર્થીઓ માટે આપવામાં આવતી સાયકલોને હવે ઢાંકીને રાખી મૂકવામાં આવી રહી છે. વરસાદમાં ખુલ્લામાં મૂકવામાં આવેલી સાયકલો વરસાદમાં સડી રહી છે. ઉમરગામના ધારાસભ્યને જ્યારે આ બાબતે પૂછવામાં આવ્યું હતું ત્યારે ચૂંટણી વર્ષમાં માર્કેટિંગ કરવા યોજાતા મેળાને જવાબદાર ઠેરવ્યા હતા. તેમજ સરકારી મેળાઓ યોજાય અને નેતાઓ ફોટા પડાવે ત્યારબાદ જ સાયકલોનું વિતરણ થતું હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો.
તો આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા રાજેશ પાવસ્કર અમારી સાથે જોડાયા છે, તેમની પાસેથી માહિતી મેળવીશું. રાજેશ, અત્યારે સ્થિતિ શું જોવા મળી રહી છે અને કોઈ પ્રકારનો ડેટાબેઝ છે કે કેટલી વિદ્યાર્થીઓને કેટલી સાયકલ આપવાની હતી અને કરોડો રૂપિયાની સાયકલો ખરીદીને લીધી છે, હજી સુધી દીકરીઓને એ હક નથી મળી રહ્યો? રાજેશ.
જી, જે પ્રકારે સરકાર દર વર્ષે સરસ્વતી સાધના યોજના અંતર્ગત જે એસટી એસસી ના બાળકો વિદ્યાર્થીઓ છે તેમના માટે સાયકલોનું વિતરણ કરે છે. આ સાયકલો આવ્યા બાદ જે છે બે હજાર ત્રેવીસની સાલની સાયકલો છે, સરી ગામની એક કેડીબી હાઈસ્કૂલની અંદર આ સાયકલો પહેલા ખુલ્લામાં પડી હતી. મીડિયામાં સમાચાર આવ્યા બાદ એના ઉપર તાડપત્રી ઢાંકવામાં આવી, પરંતુ જે પ્રકારે સાયકલો આવ્યા બાદ એમને સમયસર જો વિતરણ કરવામાં આવે તો બાળકો એનો ઉપયોગ કરી શકે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એક જે કહેવાય છે કે ફોટો સેશન થાય, બાળકોને સાયકલ આપતા નેતાઓ ફોટા પાડે, ત્યાર પછી જે છે તે સાયકલોનું વિતરણ થાય છે, પણ એમાં પણ જે છે એ અધિકારીઓના કદાચ સંકલનના કારણે સાયકલો બાળકો સુધી પહોંચતી નથી. ગયા વર્ષે પણ ઘણી સાયકલો હતી જ્યાં કેમ્પસની અંદર એમને એમ પડી રહી હતી. પ્રશ્ન એ થાય છે કે સરકાર સારી યોજના બનાવે છે, બાળકો સમયસર સ્કૂલે પહોંચે એટલા માટે આ યોજના છે, પરંતુ હવે જે છે તેના ઉપર પ્રશ્નાર્થો ઉઠ્યા છે. રાજ્યમાં ઘણી જગ્યાએ જે છે ત્યાં સાયકલો આવી રીતના જ પડી છે, તો ક્યાંક વિતરણ પણ થયું નથી. ત્યારે સરકારે ખરેખર સમયસર ફોટો સેશન કરવા કરતા સાયકલો બાળકોને આપવી જરૂરી છે.
જી રાજેશ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. દર્શક મિત્રો, અત્યારે જ્યારે મુહિમ GSTV ચલાવી રહ્યું છે ત્યારે ફુલજીભાઈ નેતા કોંગ્રેસ અમારી સાથે જોડાયા છે કે જેઓ ઉમરગામ તાલુકા કોંગ્રેસ પ્રમુખ છે, તેમની સાથે પણ વાત કરીએ. ફુલજીભાઈ, આપનું જીએસટીવીમાં સ્વાગત છે.
જી સાહેબ, નમસ્કાર. નમસ્કાર
આ ફુલજીભાઈ, સવાલ થઈ રહ્યો છે કે વિપક્ષની ભૂમિકા પર પણ સવાલ થઈ રહ્યા છે. વિપક્ષ કેટલું જાગૃત છે Valsad જિલ્લામાં કે જ્યાં સાયકલો ધૂળ ખાઈ રહી છે, દીકરીઓ સુધી આ સાયકલો પહોંચતી નથી અને અધિકારીઓ જવાબ આપતા નથી કે જ્યાં સુધી ગાંધીનગરથી આદેશ ના થાય અને સાયકલો ત્યાં સુધી આપવામાં નહીં આવે?
સર. સાહેબ, મેં વચ્ચે પણ એમને એ બાબતે મેં રજૂઆત કરેલી હતી કે આ આ જે ભાજપની ગુજરાતમાં જે ભાજપની સરકાર છે ને એ લાભાર્થીને આપવા કરતા એમના જે તાઇફા કરીને મેળાઓ કરીને લાભાર્થીને આપવામાં વધારે ઇન્ટરેસ્ટ એવું મને લાગે છે.
જી હમ
છેલ્લા ઘણા સમયથી આ સાયકલો પડેલી છે.
જી
એ ધોરણ નવના વિદ્યાર્થીને બે હજાર ત્રેવીસમાં આ સાયકલ આપવાની હતી. આજે બે હજાર ચોવીસ થઈ ગયું છતાં બી ધોરણ નવની વિદ્યાર્થીઓને સાયકલ મળી નથી. અમારો ઉમરગામ તાલુકો છે, એકદમ અંતરિયાળ ગામડા છે. હાઈસ્કૂલો પણ દૂર દૂર હાઈસ્કૂલો પણ આવેલી છે. જે સરસ્વતી સાધના યોજના અંદર જે ખરેખર લાભાર્થીઓને સાયકલ મળવા જતી એ મળતી નથી, એટલે વિદ્યાર્થીઓને પણ અભ્યાસમાં અવર જવર કરવા ખૂબ જ મુશ્કેલીઓ પડે છે. એ ખરેખર એમને આ સ્થાનિક જો અધિકારીઓ છે એ અધિકારીઓ પર બિલકુલ ધ્યાન આપતા નથી અને જે જે તે સમયે સાયકલ મળવા જતી તે સાયકલ મળી નથી.
જી ફુલજીભાઈ, આપે કીધું રજૂઆત કરી છે વિપક્ષ તરીકે, પણ આપને સંકલનનો અભાવ ક્યાં જોવા મળ્યો છે? શું કયા પ્રકારની બુ આવી રહી છે કે સાયકલો હજી સુધી મળતી નથી, કેમ?
એમાં અધિકારીઓ અને જે નેતાઓની જે સંકલનમાં કદાચ મને એવું લાગે છે આ ભાજપની સરકાર છે, એ લોકો કદાચ મેળાઓ કરીને તાઇફા કરવાની જે ગણતરી કરીને કદાચ આપવાની ગણતરી હશે, એમના લીધે કદાચ આ સાયકલો લેટ થઈ એવું અમને કદાચ જાણવા મળે છે કે અધિકારીઓ અને નેતાઓને જે સંકલન થવું જોઈએ એ સંકલન સંકલન થયું નથી.
જી જી ફુલજીભાઈ, ફુલજીભાઈ આપ જોડાયેલા રહેજો. અમારી સાથે દિલીપ ભંડારી, ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીએ. ફુલજીભાઈ ચાલુ રાખજો. દિલીપભાઈ, આપનું સ્વાગત છે જીએસટીવીમાં.
બોલો. યસ.
દિલીપભાઈ, અહીંયા સવાલ થઈ રહ્યો છે કે સાયકલો બે હજાર ત્રેવીસની આપવાની બાકી રહી ગઈ છે, હજી સુધી સાયકલો દીકરીઓને મળી નથી, આની પાછળનું કારણ શું?
હા હા.
ગાંધીનગરથી કોઈ આદેશ નથી કરવામાં આવે કે શું?
ના, તો હજુ સરકાર એનો પ્રોગ્રામ એ છે, તો અમને બી હજુ જાણ નથી થઈ.
જી
તો એ સાયકલ હજુ અહીંયા પડેલી જ છે અમારે બધી સ્કૂલમાં.
હા,
ચલો, શા માટેનો હું કારણ છે હજુ આપે નથી એ મને બી જાણ નથી થઈ હજુ.
નહીં, આપને કેમ ખબર નથી? કોઈ કારણ કેમ નથી ખબર કે સાયકલો હજી સુધી કેમ આપવામાં નથી આવી?
ના ના, એ મને કારણ અમને નથી કારણ, અમને કોઈ કીધું નથી. કારણ કેવી રીતે અમને ખબર પડે? સાયકલ હવે અમારે અહીંયા અમારી સ્કૂલ પર, અમારે અહીંયા સ્કૂલ છે ને એડીબી હાઈસ્કૂલ, અહીંયા લગભગ બે હજાર સાયકલ જે અહીંયા પડેલી છે અને એ નથી કેમ આપી, હું છે હું નહીં એ મને ખબર નથી હજુ હાલમાં.
નહીં, એટલે સાયકલ આપવાની છે કે હરાજી કરવાની છે દિલીપભાઈ? હા જી, તો આપને જાણ કેમ નથી? આપે કોઈ પ્રયાસ કેમ ના કર્યો? આપ તો સત્તા પક્ષમાં છો.
યસ, તો હવે હલો, હા
દિલીપભાઈ, અમારી સાથે ફુલજીભાઈ બી જોડાયા છે કોંગ્રેસ તરફથી. ફુલજીભાઈ કહી રહ્યા છે કે આ એક પ્રકારનો ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે, ભાજપની સરકારને કોઈ રસ નથી.
ના ના, ભાજપની સરકારને કેમની રસ, કેવી વાત કરો તમે?
તો આ સહાય આ સહાય યોજના છે કે ભ્રષ્ટાચારની યોજના છે દિલીપભાઈ?
નહીં નહીં નહીં, આમાં ભ્રષ્ટાચાર આવ્યું ક્યાંથી ભાઈ?
તો પછી સાયકલો મૂકી કેમ રાખી છે? તમે પ્રજાના પૈસે આ સાયકલો ખરીદો છો અને સાયકલો પહોંચાડતા નથી.
એ તો કંઈક એવું નથી કઈ કે આ ભ્રષ્ટાચાર જેવી વસ્તુ આવી જ નથી.
નહીં નહીં, વિદ્યાર્થીનીઓએ શું દિલીપભાઈ, હવે દીકરીઓએ શું કરવાનું?
થશે એમાં. નહીં ના ના ના
દીકરીઓ જે રાહ જોઈને બેઠી છે એ લોકો કયા પ્રકારની કાર્યવાહી કરી શકે? આપ થોડી જાણકારી એમને પણ આપશો જીએસટીવીના માધ્યમથી.
ના ના, એ એ એ અમારા એ મારો પ્રશ્ન નથી ભાઈ, સમજ્યા ને?
નહીં નહીં દિલીપભાઈ, આ દીકરીઓ છે ગાંધીનગર પહોંચી જાય સરકારને પૂછવા માટે, કારણ કે તમને ખબર નથી.
ના ના, એવું કંઈ નથી.
તો દર્શક મિત્રો, GSTV જ્યારે મુહિમ ચલાવી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીના સત્તા પક્ષ છે તે દિલીપ ભંડારી અમારી સાથે જોડાયા હતા, પણ તેમણે જવાબ આપ્યો નહીં. ફુલજીભાઈ અમારી સાથે જોડાયેલા છે. ફુલજીભાઈ, સવાલ થઈ રહ્યો છે કે વિપક્ષની ભૂમિકામાં આજે GSTV પણ મુહિમ હાથ ધરી રહ્યું છે. સવાલ એ થાય છે કે મીડિયાએ આટલા બધા સવાલ કરીને આ જાણકારી લેવી, તો વિપક્ષ પણ ગાંધીનગર પહોંચીને જાણકારી લઈ શકે છે, કેમ નથી જતું વિપક્ષ? ફુલજીભાઈ.
તો દર્શક મિત્રો, GSTVની આ મુહિમ છે જેના આશા રાખીએ છીએ કે સરકાર જાગે અને સરકાર દ્વારા આદેશ ગાંધીનગરથી કરવામાં આવે. અમારા રિપોર્ટર છે રાજેશભાઈ, અમારી સાથે જોડાયેલા છે. રાજેશ, જણાવશો કે અહીંયા ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને એકબીજા જવાબ આપવાથી બચી રહ્યા છે. સવાલ એ થઈ રહ્યો છે કે આમાં આ યોજના છે કેટલા સમયમાં પૂરી કરવાની હતી અને કેટલી દીકરીઓની આસપાસ આ વિદ્યાર્થીઓને આ સાયકલ આપવાની છે?
જો એક આપણે વાત કરીએ, Valsad જિલ્લાની અંદર જે છે તે અગાઉ કોંગ્રેસનું શાસન હતું, કોંગ્રેસનો ગઢ હતો. હવે જે છે તે ભાજપનું શાસન છે, ભાજપનો ગઢ છે. કોંગ્રેસ માત્ર ચૂંટણી હોય એ સમયે જ બહાર દેખાય છે, બાકી કોંગ્રેસ કોઈ પણ દિવસ કોઈ પ્રશ્નોને લઈને મેદાનમાં ઉતરતી નથી. જ્યારે કોઈક પ્રજાના પ્રશ્નો હોય ત્યારે કોંગ્રેસે ખરેખર બહાર આવવું જોઈએ. માત્ર ચૂંટણી સમયે જ કોંગ્રેસ Valsad જિલ્લામાં દેખાય છે. અને જે પ્રકારે આપણે ભાજપની વાત કરીએ, પૂરેપૂરું ભાજપનું શાસન છે. એ લોકો ચાહે તો આ સાયકલનું વિતરણ કાલે પણ કરી શકે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સંકલનની વાતો છે, સંકલનના કારણે અને જે ફોટો સેશનની વાતો છે ત્યારે જઈને જે છે તે આવા મુદ્દાઓ છે બાળકો સુધી પહોંચતા નથી.
જી
અને સૌથી મોટી વાત હું તમને કહી દઉં કે ઉમરગામ તાલુકામાં એક સમયમાં એસટી સેવા હતી, એ પણ બંધ થઈ ગઈ છે.
જી હમ
બાળકોને ફરજિયાત રિક્ષાઓમાં ભાડા ખર્ચીને જવું પડે છે.
જી
ત્યારે આ સાયકલ જો એમને મળે તો ગરીબ પરિવારો માટે આ જે છે સાયકલો ખૂબ કામની છે.
જી પણ રાજેશ, એક સવાલ થઈ રહ્યો છે કે આ જે સાયકલો છે એ કોઈ છોકરીઓ કેટલી વિદ્યાર્થીનીઓ છે એમની કોઈ ગણતરી કર્યા વગર આપવામાં આવે છે કે ભાઈ શાળામાં કેટલી વિદ્યાર્થીઓનો પ્રવેશ કરાયો છે ને એટલી વિદ્યાર્થીઓને સાયકલ અપાશે? કોઈ ડેટાબેઝ ખરો અધિકારીઓ પાસે?
જી, આમાં જે પ્રકારે જે ખાતાને આ જવાબદારી સોંપવામાં આવે છે એ લોકો છે તે એક વર્ષ દરમિયાન આખો જે તે એક રિપોર્ટ તૈયાર કરીને સાયકલો અહીં મોકલે છે. પરંતુ જે પ્રકારે બે વર્ષ પહેલા અમે જયારે આ જગ્યા ઉપર જોયું હતું ત્યારે લગભગ સો દોઢસો સાયકલો એમને એમ પડી હતી. અગાઉ જે છે તે ભંગારમાં પણ સાયકલો મળવાનો કિસ્સો બહાર આવ્યો હતો.
જી
એટલે મતલબમાં ક્યાંક ને ક્યાંક એમની પાસે પણ એટલો પૂરો આંકડો નથી કે આ સાયકલો કેટલા વિદ્યાર્થીને આપવાની છે, કોને આપવાની છે અને ક્યારે આપવાની છે.
જી રાજેશ, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, આ રીતે GSTVની મુહિમ છે કે જેમાં સાયકલો ધૂળ ખાઈ રહી છે અને તેમાં વિદ્યાર્થીઓને પોતાનો હક મળી શકે તેવા પ્રયાસ.